બરોબરના માથે ચડાવી લેશું. કન્વરજીએ વાત કરી, સાહેબ મા બાપ શું કરે? કેશાજી સાહેબ, હું ઘણી વાર તપાસ કરું છું કે સંદ્રુપવાળી ગાડી લાવવાની મા બાપની હિંમત નથી, ડીજે લાવવાની મા બાપની હિંમત નથી. છોકરા ના પાડે છે, હળિયું ગાડી સીધો કાં તો લેબડા બાજુ જાય છે ને કેનાલ બાજુ જાય છે. મા બાપ શું કરે? અહીંયા મારા યુવાનો બેઠા છે, આવનાર ઠાકોર સમાજનું ભાવિ ભવિષ્ય છો તમે. અહીં યુવાનો સમજવું પડશે કે નથી જોતી સંદ્રુપવાળી ગાડી, નથી જોતું ડીજે, કે નથી મારે કોઈ ખોટા ખર્ચમાં મારા બાપને ક્યાંય દેવાનો દાસ નથી બનાવવો. એ મારા નવ યુવાનોએ નક્કી કરવું પડશે. સાહેબ, એક મોટી ચિંતા ઠાકોર સાહેબ, હું ગામડે ગામડે પૈસા ફરું છું. 50 વર્ષ પછી અવસાન થાય તો રોકકડાટ બંધ કરવો છે કે નથી કરવો? 50 વર્ષ પછીનું અવસાન થાય તો ભગવાન રામનું નામ લેતા લેતા આવું છે એવો નિર્ણય કરવો છે કે નથી કરવો? સાહેબ, 500 બૈરા આવે છે અને ઘરમાં એ ફલાણા ગામવાળા મોટું ઠાક, ઢેકડા ગામવાળા મોટું ઠાક, એ બૈની દશા હાજર શું થાય સાહેબ? બીજા દાડે બાટલા ચડાવવા પડે છે, આ દશા થાય. નિર્ણય લેવા પડશે. હજી ક્યાંક એવી માનસિકતા છે કે છોડીને લખતા વાંચતા આવડી ગયું, બહુ થઈ ગયું. ચમ ભાઈ, આવનાર સમયની અંદર અહીંયા જ્ઞાનીબેન બેઠા છે, પિનલબેન બેઠા છે, સમાજની દીકરીઓ બેઠી છે, તો એવું તમારે નક્કી નથી કરવું? હાથ ચોપડી ને હાથ ચોપડી ચમ નક્કી કરવું પડશે દીકરીઓને ભણાવીશ. સાહેબ, બાઈકો ઉપર ચાર ચાર સવારી નીકળે છે અને ચેડે હાઈવા આવતો હોય તો ખબર નથી રાખતા. આ મારા અનુભવ છે. તમારી એક ભૂલ આખા પરિવારને હેરાન કરી નાખે. કેમ સરકારની એસટીયુ નથી? આ ગંઢિયા બે હતા બધા એસટી નતા જતા. બાઇકની જરૂર છે, રાખો, પણ ભાઈ સાહેબ 10-20 કિલોમીટરમાં હેડો, 100 કિલોમીટરમાં ચાર ચાર જણા ના જવાય. નક્કી કરો. સાહેબ, મારી દીકરીના લગ્ન છે 23/11.